તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવાર બાવીસ ફેબ્રુઆરીના રોજ તાપી જિલ્લાના કાકરાપાડામાં કાર્યક્રમ હતો. પીએમ મોદીના કાર્યક્રમના બંદોબસ્ત માટે પોલીસ કોન્સ્ટેબલ પણ કાકરાપાડા ગયા હતા. કાર્યક્રમથી પરત આવતા પોલીસ કર્મચારીને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. સારવાર હેઠળ એમને સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં એમનું મોત નીપજ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવાર બાવીસ ફેબ્રુઆરીના રોજ કાકરાપાડા એનર્જી કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના બે યુનિટનું ઉદ્ઘાટન કરવા આવ્યા હતા. પીએમ મોદીના કાર્યક્રમના બંદોબસ્ત માટે ઘણા પોલીસ ઓફિસરો ત્યાં હાજર હતા. આ કાર્યક્રમમાં બંદોબસ્ત હેઠળ પોલીસ કોન્સ્ટેબલ સેતુલ ચૌધરી પણ કાકરાપાડા ગયા હતા. તાપી જિલ્લાના કાકરાપાડામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ સમાપ્ત થયા પછી સેતુલ ચૌધરી પોતાના બાઇક પર સુરત આવવા રવાના થયા હતા, પરંતુ બાઇક પર પરત આવતા તેમના બાઇકને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લીધું હતું. એમનું વાહન સાથે અકસ્માત થતા ગંભીર ઈજા પહોંચી હતી, જે કારણે પોલીસ કર્મચારીને અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ પોલીસ કોન્સ્ટેબલનું મોત નીપજ્યું હતું. સેતુલની મોતથી ખબરથી એના પરિવારજનો તથા પોલીસ સાથી કર્મચારીઓ શોક વ્યાપી ગયો હતો. પોલીસ કર્મચારી સેતુલ ચૌધરી સુરત શહેર પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા હતા.